ચલો મિત્રો, બધાને હેપી દિવાળી અને હેપી ન્યૂ યર. તો આજના બધાને અમારી ફેમિલી તરફથી, બોલ.
Happy Diwali! Happy Diwali!
તો જોઈશું, બોલ પાછો એક વખત.
Happy Diwali!
બધાને.
બધાને.
તો દિશુ બધાને હેપી દિવાળી કહે છે. તો બધાને અમારા ફેમિલી તરફથી હેપી દિવાળી. અને આજે જો તમને બતાવું કે આજે રંગોળી કેવી કરી છે.
તમે પણ આવો.
જાઓ દિશુ, રંગોળી બતાવવા લઈ જઈશ મને.
તો કાલેજી.
જો કરી દી. કોને કરી? તે કરી દીધી છે?
નહીં, મમ્મીએ.
મમ્મીએ કરી છે. તો જો દિવાળીની છે ને, હેપી દિવાળીની આપણી રંગોળી આવી છે આજે. તો આજે અમારે બનાવવાનું છે બિરયાની, દિવાળી છે એટલે. તો બધું શીતલ છે ને તે બધું મોરે છે. તે શું અંદર ઉઠે શીતલ બધું મોરે છે. અને આજે છે ને મારા ઓલામાં ગાર્ડનનું ઓલું શું કહેવાય, મોટું બટેટું છે ને એ મોરવાનું છે. જો આ એક જ મોટું એવું બધી બટેટું થયું છે અમારે. બીજા છે આનાથી નાના નાના. તો જો અહીંયા ડુંગળી મોરાઈ ગઈ છે, ટમેટું મરચું મોરાઈ ગયું છે, નાનું સલાડ બનાવવાનું છે. તો ચલો અમે આ બધું રેડી કરી નાખીએ. આમાં શાક છે હજી, તો શાક હજી મોરવાનું બાકી છે. આમાં મસાલો રેડી થઈ ગયો છે. જો દૃશ્યો મને પાછો ક્યાંક લઈ જઈશે. બીજું ક્યાં લઈ જઈશ પપ્પાને? પપ્પા જો, બસ પપ્પા જો, ક્યાં લઈ જઈશ? એ તો જોઈ આવ્યા દૃશ્ય, આપણે જોઈ લીધું. તો જો આજે મંદિરમાં પેલું શું કહેવાય, નિવેદ કર્યા હતા, તો પ્રસાદી છે અહીંયા. અને મંદિરમાં જો બધે નવા નવા હાર ને બધું શણગાવી દીધું છે. માતાજીના હાર નવા ચડાવ્યા છે. પછી આ શુભ લાભ ને ગણપતિ ફૂલ અહીં ચડાવી દીધા છે બધી. તો જીસુ શું કરે છે? હા.
તો દિશુને જરીક છે ને બટેટું જોઈએ છે. આલે.
જીસુ, એવું છે?
હા, કટીટી છે, ખા.
હા, કતી ખાઈશ?
શું છે આ?
હા, કતી છે.
ખાજે દિશુ, ખાજે. મચ્છીની છે. મને કે મને જરીક આપો મમ્મી.
તો કાચું બટેટું ખાઈ ગયો ગંધારો. તો જો આપણો આમાં છે ને શાક કપાઈને રેડી છે. તો ચાલો હું ધોઈ નાખું. અને આ છે માકુલ. માકુલ કપાઈ મુકાય છે. એ માકુલ છે ને તે હાડા માટે છે, એટલે એ આ ખાતો નથી, તો અમારા માટે કને આ છે. તો ચલો હું આ શાક ધોઈ નાખું ને હવે તો બિરયાનીનું રેડી થઈ જાય.
તો આપણું શાક દવાઈને રેડી છે. આની ફ્રાય કરવાની છે અને આની બિરયાની બનાવવાની છે. જો આ હવે હીજું આવી ગયું છે, તો હવે ટેસ્ટ કરી લે, ખારું મોરું, પછી બંધ કરી દે. પછી આનું મસાલો શેકવાનું ચાલુ કરી દઈએ, કારણ કે આ બધું અહીં રેડી છે. અને આમાં બનાવ્યું છે ચના ચોર ગ્રામ. તો જો આપણે તપેલું સડાવી દીધું છે બિરયાની બનાવવા માટે કરીને. તો આ થોડુંક તપી જાય ને, એમાં પાણીવાળું છે એટલે પછી તેલ નાખી દઈએ આપણે. તો ચાલો હવે આપણું છે ને તપેલું તપી ગયું છે, તો તેલ નાખી દઈએ. તેલ એના થઈ ગયું છે.
એને આપશે.
એ વધારે છે ને તેલ હાથમાં આવી જાય. આપણું તેલ થઈ ગયું છે, તો આ ગરમ મસાલો ને બધું નાખી દઈએ. તો ચલો આપણો ગરમ મસાલો છે ને હેકાઈ ગયો છે, તો હવે ડુંગળી હેકલી નાખી દઈએ.
વાહ,
તો આ છે અદરક લસણની પેસ્ટ. આમાં 1.5 ચમચી જેટલું અદરક લસણની પેસ્ટ નાખી દઉં. સારો ટેસ્ટ આવે એટલે થઈ ગઈ છે. હવે હજી મસાલામાં હેકાવે ને એટલે થોડીક મસાલા ભેગી હેકાઈ જાય. મસાલો નાખી દઈએ આપણે.
આ દિવાળીમાં મારે અનિલ બિરયાની બનાવીને ખવડાવવાના છે.
આમ આંગળા સાઈડ છે.
એ તો ખાય પછી ખબર પડે.
હું ખાય પછી કેટલા સમય બનાવે તો ખાતી ને અમુકની આજે ખાઈ લે ને પાછી મૂકી દે, કાલે ખાવા કામ લખી ગયા.
નહીં. બાપ, આવું ખોટું બોલવા મારે.
હું ખોટું બોલો તો હું તો જાણે જંગભાઈ રહેતો લાગે, મને ખબર જ નથી.
દીશુ, પપ્પા ખોટું બોલીશ ને? હે ને દીશુ?
ના પપ્પા કામ ખોટું બોલે.
દિવાળી તો મારે દીશુને જ આવી જ જાઉં ને, દીશુને ને તિયાનને દિવાળી તો આવીશ. દેખો અહીં જવું તો આ ઘરમાં
તો જો આપણો મસાલો હવે છે ને હેકાઈ ગયો છે, હવે બટેટા નાખી દઈએ. અને બાજુમાં છે ને તે ફ્રાય કરવા માટે કરીને બીજી તવી ચડાવી દીધી છે. હા જો આ બે ફટાકડા ફોડવા આવ્યા છે.
ના જવું. હમણાં જ ફોડવા માંડો બારે, જાવ બે. એક તો જો માથે લઈને આગળ જઈશ. તો બટેટા નાખી દીધા અનિલભાઈ.
તો ચલો આપણે ટમેટા ને ઓલું મરચાં પણ નાખી દીધા છે.
જો આ નવી સ્ટાઇલની ફ્રાય કરે છે અમારે અહીંયા, ખબર નહીં કેવી ફ્રાય કરે.
તમે છે ને ખાતા નહીં કરે.
એ મસાલામાં ગ્રેવી બનાવે. જો મસાલાની ગ્રેવી, પેલા મસાલો હેકવાનો, પછી આંખ નાખવાનો, પછી પાણી નાખવાનું, એ પાઇપીઓ પકાય.
હા
આ નવા કુકુ બી અહીંયા આવ્યા છે.
એ પાઇપીઓ પકાય. હું કે કેમ કે ફ્રાય થાય? એ પાઇપીઓ પકાય.
તો ચલો હવે અમે છે ને આપણે ખટકીઓ મૂકી દઈએ.
આ મારી સ્ટાઇલનું હું ફ્રાય કરું.
પેલું બોટમાં જતા હતા.
પેલા હું ભંડારી છું. કેટલા વર્ષ ભંડારીનું કામ કર્યું. તો ચલો, હવે આપણું આ શેકાઈ છે બધું. ચલો, એ બધું આપણું શેકાઈ ગયું છે મસાલામાં, તો હાથ નાખી દઈએ. હા, તો ચલો, હવે આને છે ને ઢાંકી દઈએ થોડીક વાર. પછી છે ને ત્યાંમાં પાણી નાખી ઉકળાટ આવી જાય ને પછી છે ને ચોખા નાખી દેવાના આપણે. હા, શેકાઈ છે, આપણે આને ફેરવી લઈએ. તો જો આપણે આને છે ને ટર્ન કરી લીધું છે ફ્રાયને, તો હવે એને ધીમા ધીમા ગેસ ઉપર એને પકાવવા દઈએ. પકાઈ જાય પછી પાછો એને ટર્ન ફેરવવું પડીએ અને આને આપણે જોઈ લઈએ. તો હવે આમાં પાણી નાખી દઈએ. આ બફાઈ ગયું છે ને પકાઈ ગયું છે હવે મસાલામાં. તો ચલો, પાણી નાખી દઈએ, કેમ કે આપણું છે ને શાક બધું પકાઈ ગયું છે. હવે ઉકળાટ આવી જાય ને પછી ભાત નાખી દઉં આપણે.
પરોઠને બારોબર સુગંધ જાય બિરયાનીની.
હમણાં જ બેલ કોકે માર્યો હતો કે હું પકાવું છું, એ કીધું કઈ પકાવશો ને તમે?
હા, શું કેમ?
હે,
હા, શું કેમ? શું હમણાં બારે લાઈટ કરવા ગઈ હતી ને તો સુગંધ આવતી હતી ને.
આવે ને બે ઘરે આવતી હે, ત્રીજા ઘરે તો આમ બહાર ખોલીને જોતા હે કોણ હું પકાવે છે. તો જો આપણે પાણીમાં ઉકળાતો આવી ગયો છે, તો હવે એમાં ભાત નાખી દઈએ ને ચોખા ધોઈને રેડી છે પલાળેલા. તો ચલો, હવે આને આપણે ચમચી ફેરવી લઈએ ને પછી નમક નાખી દઈએ.
આપણે એમાં નમક નાખી દઈએ.
ખારું કરી નાખતા નહીં, બે તો નાખ દે.
હમણાં અઢી નાખીએ પછી નાખવું પડીએ, પેલા ચાખી લઈએ. હવે થોડું ઉકળાતો આવે છે ને પછી તળાઈ.
તળાઈ ગયું. બિરયાની આવી ગઈ.
નમક હજી નાખવાનું.
હા, બિરયાની તો આવી ગઈ.
બિરયાની આવી ગઈ.
હજી નમક ઘટે છે.
એમાં ફ્રાય
હજી નમક નાખે છે ભરીને, બે ચમચી તો નાખી પાછી.
એ નમક છે ને આપણે આમ
એમ નાખો ને તો મીઠું લાગી જાય.
આવી જાય.
બાયું પેલા ની એમ નમક નાખે આમ.
હા, આમ એટલે મીઠું.
તું ક્યાં જોવા ગયો તો તને ખબર છે?
હે, અમે જોવા ગયા હતા ને, અમે છે ને પેલા ઘર રાખ્યું હતું ને ત્યારે છે ને મેં ને જીજુ પકાવતા હતા.
હા. હા.
એટલે શું છે કે અમે છે ને જીજુ છે ને પાકિસ્તાન ને ભારત રોટલી બનાવે ને સમટાઈમ છે ને મેં બનાવ્યું હોય ને ત્યારે હું છે ને મસાલો નાખ દેમ, પાણી નાખ દેમ, બધું જીરું ને નાખ દેમ ને એમાં ચિકન નાખ દેમ, એટલે ચિકન પકાઈ ગઈ.
એટલે તમે બાયું બેને તમે પકાવો. બધું ભેગું.
એક વાર એમ કર્યું હતું મેં.
આ તો સુલાભ કરી દે આ તો બધી.
એટલે એમાં એવું છે કે દમણો રાતે છે ને દમણો વિડીયો કોલ ચાલુ હોય એટલે દમું કે ને પછી હા કે આમ કરો આમ કરો, એટલે એલું ટલબટર ઉપર ઘરે રાખ્યું હતું ને પેલું, ત્યારે અમે એમ કરતા.
અને આમાંથી એડવાઇસ આપતી જાય એમ નાખતો જાઉં.
હા, દેખો આ જૂનો કુક ને આ ભંડારી.
જો આપણી ફ્રાય રેડી છે બનીને, દેખો કેટલી મસ્ત, કેટલી મસ્ત ફ્રાય થઈ ગઈ છે.
મસાલા ફ્રાય, મસાલા ફ્રાય છે, મસાલા ફ્રાય.
તો જો મિત્રો, આપણી ફ્રાય બનીને રેડી છે. એ આ તો અંદર ગળી ગયું. જો તો હવે એમાં ધાણા નાખી દઈએ અને આપણે આ બિરયાની પણ હવે હીજી ગઈ છે. જો તો એમાં છે ને હવે ટમેટા અને ધાણા છાંટી દઈએ. તો છેલ્લે જ્યારે ખાય ને ત્યારે ટેસ્ટ લાગે આપણને, સારો આવે ટેસ્ટ. તો ચલો હવે અમારું બની ગયું છે, તો હવે ફટાકડા ફોડવાની તૈયારી કરીએ, કેમ કે હવે બધી આવી જશે ફેમિલી. તો હવે અગરબત્તીને કરી અને પછી ફટાકડા અને બધી હવે બહાર કાઢીએ. કેમ પછી તમને બતાવું કેટલા બોક્સ લાવેલા છે અમે. એક મનીષનું મોટું બોક્સ છે અને બીજા હું લઈ આવ્યો છું. તો ચલો વિડીયો બની રહેજો. હું અગરબત્તી કરીને પછી ફટાકડાનું બધું રેડી કરું, પછી તમને બતાવું.